નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, લોનના હપ્તા ભરતા લોકો માટે મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આરબીઆઈએ રેપો રેટમાં પચાસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. કેન્દ્રીય બેંકે સતત ત્રીજી વખત રેપો રેટમાં ઘટાડો કર્યો છે. અગાઉ ફેબ્રુઆરી અને એપ્રિલમાં રેપો રેટમાં પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આજના ઘટાડા સાથે રેપો રેટ હવે પાંચ પોઈન્ટ પાંચ ટકા થઈ ગયો છે. રેપો રેટ એ દર છે જેના પર આરબીઆઈ કોમર્શિયલ બેંકોને લોન આપે છે. તેના ઘટાડાને કારણે તમારી હોમ લોન, પર્સનલ લોન અને કાર લોનની ઈએમઆઈ ઓછી થઈ જાય છે. આનાથી લોકોને ખર્ચ કરવા માટે વધુ પૈસા મળશે અને અર્થતંત્રને પણ ફાયદો થશે. આરબીઆઈની નાણાકીય નીતિ સમિતિની બેઠકમાં રેપો રેટનો ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અર્થશાસ્ત્રીઓએ જણાવ્યું હતું કે વિકાસની ગતિ ધીમી છે અને ફુગાવો પણ નિયંત્રણમાં છે. આવી સ્થિતિમાં આરબીઆઈ પાસે નાણાકીય નીતિને સરળ બનાવવાની તક છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ભારતનો જીડીપી વૃદ્ધિ દર સાડા છ ટકા હતો, જ્યારે ગયા વર્ષે નવ પોઈન્ટ બે ટકા હતો. આ વર્ષે ચોમાસું સારું રહેવાની ધારણા છે અને ક્રૂડ ઓઇલના ભાવ પણ ઓછા છે.